પારડીમાં નવા લુકમાં આધુનિક ઇમ્પોર્ટેડ સાધનો સાથે સજ્જ ઓમ સાંઈ ફિટનેસ સેન્ટર જીમનું ઉદ્ઘાટન કરાયું. પારડી તથા આસપાસની જનતા માટે જીમ સેન્ટર ખુલ્લું મૂકતા યુવાનોને જોડાવા અપીલ કરતા દેવુભાઈ. પારડી તળાવની પાળ ઉપર આવેલ ઇલોરા પાર્ક બિલ્ડિંગમાં ઓમ સાંઈ ફિટનેસ સેન્ટર જીમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ફિટનેસ બનાવી તંદુરસ્ત રહેવા પારડીમાં આધુનિક જીમના સાધનો સાથે તેમજ બિગ ધમાકા સાથે પારડી તથા આસપાસની જનતા માટે જીમ સેન્ટરનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પારડી તળાવની પાળ, શાકભાજી માર્કેટ, ઇલોરા પાર્ક બિલ્ડિંગમાં ઓમ સાંઈ ફિટનેસ સેન્ટર જીમના અમિતાભભાઈ, દેવુભાઈ, પ્રશાંતભાઈએ જીમ જોઈન કરવા અપીલ કરી હતી અને તેઓએ જણાવ્યું હતું કે ઇમ્પોર્ટેડ જીમના સાધનો સાથે સજ્જ અહીં રાહત દરે સવારે 5:30થી 10 વાગ્યા સુધી અને સાંજે 3:30થી 10 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. તેમજ નોકરીએથી લેટ આવતા યુવાનો માટે 10:30 વાગ્યે પણ જીમ માટે છૂટ આપવામાં આવશે. આજની યુવા પેઢીમાં હાર્ટ એટેકના કિસ્સાઓ જોવા મળે છે, ત્યારે દરેક લોકો ફિટનેસનું ધ્યાન રાખી તંદુરસ્ત રહે તે ખૂબ જ જરૂરી છે. ત્યારે પારડીમાં નવા લુકમાં આધુનિક ઇમ્પોર્ટેડ સાધનો સાથે સજ્જ ઓમ સાંઈ ફિટનેસ સેન્ટર જીમમાં જોઈન થવા માટે અપીલ કરી હતી. આ ઓપનિંગ પ્રસંગે સંચાલકો, પરિવાર, મિત્રો, અગ્રણીઓ ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી.
આપણે ત્યાં પારડી ખાતે એલોરા પાર્ક તળાવની પાળ પર નવી બિલ્ડિંગ, નવી સોસાયટી અને ન્યૂ વર્ઝન સાથે અમે લઈને આવી રહેલા છે. આપણા હર્ક્યુલિસના જે ઇમ્પોર્ટેડ સાધન, જે આપણા વલસાડ જિલ્લામાં કદાચ બે જ જીમવાળા લોકોએ નાખ્યું છે, એવી વસ્તુ અમે લઈને આવ્યા છે અને પબ્લિકને એટલી રાહત દરથી અમે લોકોને એટલું બધી વસ્તુઓ અમે ફીચર્સમાં આપશું ને એના સાથે અમે આ મોટો બિગ ધમાકા લઈને આવ્યા છે. અમારા પાસે કંપનીના, હર્ક્યુલિસ કંપનીના જે ઇમ્પોર્ટેડ સાધન છે, એ બધા ફીચર્સ ન્યૂ પેટર્નમાં આપણા બધા ફીચર્સ છે, એ બધા મળશે. અને ટાઈમિંગનો સમય છે આપણો સવારના 5:30થી 10 વાગ્યાનો છે અને સાંજે 3:30થી 10 વાગ્યાનો છે. અને એક્સ્ટ્રા જે રીતના છોકરા લોકો બહારથી આવે, નોકરિયાત વર્ગ છે, એ લોકોને કદાચ આવી ગયા છે અને એક્સરસાઇઝ કરવા માટે 10:30 વાગે, તો પણ એ લોકોને અમે કરવા માટેની છૂટ આપીશું. આજુબાજુની જનતાને એક જ અપીલ કરવામાં આવે છે કે આપણે આજની જમાનામાં જુઓ છો કે હાર્ટ એટેકથી લોકો પીડાય છે, ઘણા બધા તકલીફોથી પીડાય છે, તો આપણા જીમમાં આવીને એ બધી તકલીફોથી દૂર કરો અને એક ફિટનેસ બનાવો. આજે ફિટનેસની જરૂર બધાને જ છે. આજે નોર્મલી વસ્તુ છે કે આપણે આખા દિવસમાં 10 લીટર પાણીનો ઉપયોગ નહીં કરી શકતા મળે, આપણે એક્સરસાઇઝ કરવાથી કદાચ 10 લીટરની જગ્યાએ 20 લીટર પાણીનો બી ઉપયોગ કરી શકીએ છીએ અને ફિટનેસ એક બેટર બનાવી શકીએ. આ આપણા પાર્ટનર છે અમિતભાઈ, એમનો પૂરેપૂરો સાથ સહકાર અમને મળ્યો, એના કારણે આપણે એક નવું વર્ઝનને ઉપયોગમાં લઈ શક્યા છે. જેમને હમણાં અત્યારે નોલેજ નથી, પણ ટૂંક સમયમાં એમને પૂરેપૂરો નોલેજ આવી જશે અને કદાચ એમની કંપની એ ઘણી ઘણી કંપનીઓમાં ફરે છે અને કંપનીઓમાંથી પણ ઘણા બધા છોકરા લોકો આપણા સાથે સપોર્ટ રહે છે, એટલે એમનો બી ઘણો આભાર છે કે આપણા સાથે જોડાયેલા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.